નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાની જામીન અરજી ડેડિયાપાડા કોર્ટ સમક્ષ મૂકવામાં આવી એવું આપણા ગોપાલભાઈ ઇટાલિયા કહે છે. બંને પક્ષની દલીલો માનનીય મેજિસ્ટ્રેટ સાહેબ સાંભળી છે અને મોડી રાત સુધીમાં અથવા આવતીકાલ સવાર સુધીમાં ચુકાદો આવશે તેવી મેજિસ્ટ્રેટે જાણ કરી છે. આ આખી ઘટનામાં ચૈતર વસાવા જે રીતે ધારાસભ્ય બન્યા પછી ડેડિયાપાડાની જનતા માટે, આદિવાસી સમાજ માટે આક્રમકતાથી લડાઈ લડવાનું ચાલુ કર્યું, તેના કારણે કેટલી બધી નકલી કચે સરકારી કચેરીઓના કૌભાંડ સામે આવ્યા, આદિવાસી સમાજની શિષ્યવૃત્તિના કૌભાંડ સામે આવ્યા, આદિવાસી સમાજના વિસ્તારોની સ્કૂલોમાં ચાલતી ગેરરીતિઓ પણ ચૈતરભાઈએ ખોલી. આમ ચૈતરભાઈ વસાવા જ્યારથી ચૂંટાયા ત્યારથી આદિવાસી સમાજ માટે લડત ચલાવી, એના કારણે ચૈતરભાઈ વસાવાને આ ભાજપવાળાઓએ ખોટા કેસમાં ફસાવી દીધા છે. તો મિત્રો, તમારું શું કહેવું? ગોપાલ ઇટાલિયા સાચું કહે છે કે ખોટું એ તમે કોમેન્ટની અંદર જો ચૈતરભાઈ આપણા સાચા હોય તો રાઈટ લખીને મૂકજો અને આપણા વિડીયો જો તમને સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
ચૈતરભાઈ વસાવા માટેની જામીન અરજી ડેડિયાપાડા કોર્ટ સમક્ષ મૂકી છે. બંને પક્ષની દલીલો માનની મેજિસ્ટ્રેટ સાહેબે સાંભળી છે અને મોડી રાત સુધીમાં અથવા આવતીકાલ સવાર સુધીમાં ચુકાદો આવશે તેવી મેજિસ્ટ્રેટ સાહેબે જાણ કરી છે. આ આખી ઘટનામાં ચૈતરભાઈ વસાવા જે રીતે ધારાસભ્ય બન્યા પછી ડેડિયાપાડાની જનતા માટે, આદિવાસી સમાજ માટે આક્રમકતાથી લડાઈ લડવાનું ચાલુ કર્યું, તેના કારણે કેટલી પણ બધી નકલી સરકારી કચેરીઓના કૌભાંડો સામે આવ્યા, આદિવાસી સમાજની શિષ્યવૃત્તિના કૌભાંડો સામે આવ્યા, આદિવાસી વિસ્તારોની સ્કૂલોમાં ચાલતી ગેરરીતિઓ પણ ચૈતરભાઈએ ખોલી. આમ ચૈતરભાઈ જ્યારથી ચૂંટાયા ત્યારથી આદિવાસી સમાજ માટે જે લડત ચલાવી એના કારણોસર એમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. જામીન અરજીની આજે સુનાવણી થઈ છે. આશા રાખીએ કે ચૈતરભાઈને